હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું કંઈક જબરદસ્ત એવા કલેક્શન પણ ડેલી વેર સાથે. યશોભૂમિ ટેક્સટાઇલમાં ડેલી વેરમાં તમને ઘણા બધા ફેબ્રિક ઓપ્શન સાથે આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે. તો આ જોઈએ આજના વિડીયોનું આ ફર્સ્ટ આર્ટિકલ. તમે જોઈ શકો છો ઝોમેટો વ્હાઇટ કેટ ફેબ્રિક સાથે. અને કઈક એરિયામાં આને વ્હાઇટ કેટ કહેવાય છે તો કોઈ એરિયામાં આને ઝોમેટો કહેવાય છે, એટલે હું તમને બેઉ નામ સાથે કહું છું. તમે જોઈ શકો છો સુંદર એવું કોન્સેપ્ટ છે. આ પ્રિન્ટમાં તમે જોઈ શકો છો જે બુટાઓ છે એમાં તમને સિરોસ્કી ડાયમંડનું કામ મળી રહ્યું છે, જેમાં સિલ્વર અને ગોલ્ડન બેઉ કોન્સેપ્ટ છે. ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને સિરોસ્કી ડાયમંડની બોર્ડર આમાં અવેલેબલ થઈ જશે. અને વાત કરું કટની, તો કટ શું છે, બ્લાઉઝ પીસ છે કે નહીં, તો ફ્રેન્ડ્સ યશોભૂમિ ટેક્સટાઇલમાં વન ઝીરો એટથી રેન્જ સ્ટાર્ટ થઈ જાય છે, જેમાં પણ તમને પ્રોપર કટ સાથે એટલે કે સિક્સ થર્ટીના કટ સાથે આર્ટિકલ્સ જે છે તે અવેલેબલ થઈ જાય છે, એ પણ પ્રોપર વિથ બ્લાઉઝ પીસ. તમે જોઈ શકો છો સુંદર એવું કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન એટલે લાઇટ ડાર્ક ચાર્ટ સાથે તમને આમાં અવેલેબલ થઈ જાય છે બ્લાઉઝ, જેમાં તમને સિરોસ્કી ડાયમંડનું ટચઅપ પણ મળી રહેશે. તો આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ અત્યારે અવેલેબલ છે, જેમાં ઘણી બધી અલગ different different patterns, design, print available છે, વર્ક અવેલેબલ છે અને ફેબ્રિકના પણ ઘણા બધા ઓપ્શન્સ છે. ફેબ્રિક ઓપ્શનની વાત કરું તો જોર્જેટ, શિફોન, થાની, વેટલેસ, મોસ શિફોન, મોસ સિલ્ક, કાં તો કોટન અકોર્ડિંગ તમને વેરાયટી જોઈતી હશે તો ચંદેરી કોટન છે, પ્યોર કોટન છે, આ ટાઈપના અલગ અલગ કોટન્સ વેરાયટીઝ છે. અને એ સિવાય જો તમારે jacquard, brocade pattern according variety જોઈતી હશે તો સિલ્ક અને કોટન બેઉ ફેબ્રિકમાં આ વેરાયટીઝ અહીંયા અવેલેબલ છે. તો એની ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર ઓલરેડી નંબર ફ્લેશ છે, એમાં કોલ કરજો. અમારી ઓનલાઈન ટીમ પાસેથી તમે બધી જાણકારી લઈ શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવું ફેબ્રિક અને વાત કરું તો તમને આમાં મળે છે શિમર પટ્ટાનું કોન્સેપ્ટ અને આ તમને મળે છે ફિગર મોટિવ સાથે. આ પ્રિન્ટ તમે જોઈ શકો છો ટોટલી પીકોક ફિગર મોટિવ સાથે છે, જેમાં ડોટ પ્રિન્ટનું તમને ટચઅપ મળી રહેશે. અને વાત કરીએ ફોર સાઈડ બોર્ડર તો તમને કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશનમાં અહીંયા પાઇપિંગ કોન્સેપ્ટ અવેલેબલ છે. પલ્લુમાં તમને સુંદર એવા ટસલ્સ મળી જશે ફ્રેન્ડ્સ, ને આ સાડીમાં ઓલ ઓવર તમને આ બુટાઓ જે છે ફિગર મોટિવના મળી રહેશે. લુક વાઇઝ ખૂબ સુંદર છે. ટોટલી આ સેટ લાઇટ કલર ચાર્ટ સાથે તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે, એ પણ વિથ બ્લાઉઝ પીસ. તો તમે જોઈ શકો છો આમાં બ્લાઉઝ પીસ પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. બ્લાઉઝ પીસ પણ પ્રોપર કટ સાથે હોય છે. તમારે જો ઓનલાઈન ઓર્ડર કરવો હોય, પોસિબલ નથી કે અહીંયા આવીને વિઝિટ કરી શકો છો, તો તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. તમને WhatsApp પર બધા જ આર્ટિકલ્સની લિંક, ફોટોઝ અવેલેબલ થઈ જશે વિથ કલર ચાર્ટ, પ્રાઇસ અને ફેબ્રિક ડિટેલ્સ સાથે. તમે ત્યાંથી સિલેક્શન કરી શકો છો અને તમારા સિલેક્શન પર તમને થોડોક પણ ડાઉટ હોય તો તમે વીડિયો કોલ પર રીસિલેક્શન કરી શકો છો, એ ફેસિલિટી અહીંયા અવેલેબલ છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ મોસ્ટ શિફોન કે મોસ્ટ સિલ્ક ફેબ્રિક કહેવામાં આવે છે, એમાં તમને અવેલેબલ થઈ જાય છે. અને વાત કરીએ આની બોર્ડરની તો ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કટ બોર્ડરના કોન્સેપ્ટ સાથે પેપર મિરરનું આમાં તમને કામ મળી જશે.
હવે આ પેપર મિરર છે ને લાગતા નથી, ખૂંચતા નથી, તો કમ્ફર્ટ ઝોનમાં હોય છે ને. આ સ્ટીચ નથી, સ્ટીચ છે. તમે જોઈ શકો છો સીવેલા છે, જેથી તમારા કસ્ટમર એને જે બી રીતે યુઝ કરે કે વોશ કરે આ જલ્દી નીકળવાના નથી. તો એના લીધે પણ તમે ખૂબ સુંદર એવા કોન્સેપ્ટ સાથે આર્ટિકલ્સ અહીંયાથી સેલ આઉટ પરચેસ કરીને સેલ આઉટ કરી શકો છો. પછી આ તમે જોઈ શકો છો, આનું બ્લાઉઝ પણ તમને હેન્ડ ટુ હેન્ડ બતાવી દઉં છું, જે તમને એઝ it is ફેબ્રિકમાં કોન્ટ્રાસ્ટ પ્રિન્ટ સાથે અહીંયાથી અવેલેબલ થઈ જશે. આ તમે જોઈ શકો છો, એઝ it is ફેબ્રિકમાં તમને આમાં બ્લાઉઝ અવેલેબલ થઈ જાય છે. સેટની વાત કરું તો મિનિમમ ચાર પીસનો અને મેક્સિમમ હોય છે બાર પીસનો, પણ કયા આર્ટિકલમાં કેટલા પીસનો સેટ છે એની મને આઈડિયા નથી, તો જેના માટે તમે અમારી ઓનલાઈન ટીમ સાથે એકવાર કોન્ટેક્ટ જરૂર કરજો ફ્રેન્ડ્સ. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જે આનું છે વેટલેસ ફેબ્રિક ઉપર ઝીણી એવી સુંદર ડિઝાઇન છે. Four side border according Swarovski diamond છે અને તમે જોઈ શકો છો અહીંયા તમને પાઇપિંગનો પણ કોન્સેપ્ટ અહીંયા અવેલેબલ થઈ જશે. તો આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ, ઘણી બધી વેરાયટીઝ એટ અ ટાઈમ અહીંયા અવેલેબલ છે, એ પણ ટોટલી ફેક્ટરી રેટની અંદર. તો બિઝનેસ કરવો હોય, વ્યાપાર કરવો હોય, કાં તો ઓલરેડી વ્યાપાર કરો છો અને જોડાવા માંગો છો કોઈક મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે, તો એકવાર યશોભૂમિ ટેક્સટાઇલ જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, કેમ કે અહીંયા તમને વેરાયટીઝ રિઝનેબલ રેટની સાથે સાથે સુંદર એવા ક્વોલિટી સાથે પણ અવેલેબલ થઈ જાય છે. પછી આ આજના વિડીયોનું નેક્સ્ટ કલેક્શન, જે વ્હાઇટ કેટ ઝોમેટો ફેબ્રિક પર હોવાનું છે બાંધણી પ્રિન્ટ સાથે. આની બોર્ડર તમે જોઈ શકો છો, એલિગન્ટ એવી border with Swarovski diamond touch-up મળે છે. હવે આ સાડીની ખાસિયત એટલે એનું બ્લાઉઝ પીસ. આ સાડીમાં જે બ્લાઉઝ અવેલેબલ થાય છે ને, એ આ સાડીને ટોટલી કોમ્પ્લિમેન્ટરી કરે છે. હું તમને આનું બ્લાઉઝ પણ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો, ટોટલી કોમ્પ્લિમેન્ટ કરે એવું બ્લાઉઝ, ટોટલી હેવી વર્ક સાથે. અને અત્યારે આ કોન્સેપ્ટ જે છે ને ખૂબ જ ટ્રેન્ડમાં ચાલે છે. આમાં અમારા પાસે ઘણી બધી અલગ ડિઝાઇન્સ અને પેટર્ન્સ પણ અવેલેબલ છે. કલર ચાર્ટમાં લાઇટ, ડાર્ક, ડસ્ટી, પેસ્ટલ દરેક ટાઈપના કલર ચાર્ટ પણ અવેલેબલ છે. તો સ્પેશિયલી જો આની ઇન્ક્વાયરી કરવી હોય તો સ્ક્રીનશોટ લઈને તમે રાખી શકો છો, જેથી તમને ઇન્ક્વાયરી કરવું ઇઝી થઈ જશે ફ્રેન્ડ્સ. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જો તમારે વિઝિટ કરવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે. ઓનલાઈન ઓર્ડર કરવું હોય તો સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે. અને ડેલી આવા કોન્સેપ્ટ માટે કાં તો નવા નવા પ્રોડક્ટ જોવા માટે ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ.